આજે જનાદેશ આવવાનો છે, કારણ કે જનતાએ સાત તબક્કામાં લોકસભાની પાંચસો તેતાલીસ બેઠકો માટે મતદાન તો કર્યું, પરંતુ આજે એ જનતાના જનાદેશનો દિવસ છે, કારણ કે હવે બે કલાક જેટલો સમય બાકી છે અને આઠ વાગ્યાથી જ આ તમામ લોકસભાની બેઠકો માટે મતગણતરીની શરૂઆત થશે. સૌથી પહેલા બેલેટ પેપર અને ત્યારબાદ જે છે ઈવીએમની મતગણતરી કરવામાં આવશે અને ત્યારબાદ આખરે સ્પષ્ટ થઈ જશે કે આ દેશમાં લોકશાહીના જે સૌથી મોટી લોકશાહી ધરાવે છે તે દેશ એવા ભારત દેશમાં કોણ રાજ કરશે. એક્ઝિટ પોલ પ્રમાણે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એટલે કે એનડીએ ગવર્મેન્ટ ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહી છે, પરંતુ આખરે વાસ્તવિક પરિસ્થિતિ શું છે, ખરેખર જનતાએ કોને મત આપ્યો છે, કોને ચૂંટીને અને સરતાજ પહેરાવ્યો છે, તે બસ બે કલાક બાદ જ્યારે મતગણતરી શરૂ થશે ત્યારબાદ પડે પડની આપને અપડેટ આપતા રહીશું. સૌથી સચોટ અને ઝડપી પરિણામ આપ જોઈ શકશો માત્ર ને માત્ર સંદેશ ન્યૂઝ પર. એકાવન રાજકીય પક્ષો આ ચૂંટણી જંગમાં હતા અને કુલ આઠ હજાર ત્રણસો સાહીઠ ઉમેદવારો હતા અલગ અલગ પક્ષના, જેનું ભાવિ આજે નક્કી થઈ જશે, કારણ કે સાત તબક્કામાં લોકસભાનું ઇલેક્શન યોજાયું હતું અને આ સાતે સાત તબક્કા પહેલી જૂનના દિવસે પૂર્ણ થતા જ એક્ઝિટ પોલ પણ સામે આવ્યા હતા. અલગ અલગ એજન્સી દ્વારા જે એક્ઝિટ પોલ કરવામાં આવ્યા હતા તેમાં ક્યાંક ચારસો ને પાર તો નથી બતાવી રહી એનડીએ ગવર્મેન્ટ, પરંતુ હા, બહુમતીનો આંકડો જે જાદુઈ આંકડો છે બસો બોતેર તે પાર થતી ચોક્કસથી દેખાઈ રહી છે. આ વખતે જોવા જઈએ તો દરેક રાજકીય પક્ષોએ, એમાં પણ ભારતીય જનતા પાર્ટી હોય ને કોંગ્રેસ શાસિત India ગઠબંધન હોય, તમામે ચૂંટણી મેદાનમાં રેલીઓ, જનસભાઓ, ઇન્ટરવ્યૂઝ કરીને અને પ્રચાર પ્રસાર કર્યો હતો અને આ તમામનું મહેનતનું પરિણામ આજે આવવા જઈ રહ્યું છે. ત્યારે ગુજરાતની પણ પચીસ બેઠકો માટે આજે મતગણતરી થવાની છે. એમાંની અમદાવાદની બે બેઠક, અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, જેની મતગણતરી જ્યાં હાથ ધરાનાર છે એવી ગુજરાત અને એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે કેવો છે માહોલ, અમારા સંવાદદાતા દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ જશે ત્યારે હાલમાં કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને કેવો સુરક્ષાનો બંદોબસ્ત?
પ્રીતિ, અમદાવાદ લોકસભા બેઠક પૂર્વ અને પશ્ચિમ બંને બેઠક બહુ ચર્ચાસ્પદ પણ રહેલી છે અને આજે જનાદેશનો તમામ કોણ જીતશે, દેશમાં કોણ રાજ કરશે તેનું ચિત્ર સ્પષ્ટ થવાનું છે. થોડીક જ વારમાં મતગણતરી પણ શરૂ થવાની છે. જ્યારે અમદાવાદના પૂર્વ બેઠકનું જે મતગણતરી જ્યાં થવાની છે તે કાઉન્ટિંગ સેન્ટર પર અમે પહોંચ્યા છે અને ત્યાં અત્યારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે તમામ ઉમેદવારો જ્યાં પહોંચે તેની માટેની પણ અલગથી વ્યવસ્થા, મોબાઈલ પર પ્રતિબંધ સહિતની સુરક્ષા વ્યવસ્થા, થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી છે અને સાથે જ ફાયર સેફટીને લઈને પણ વિશેષ વ્યવસ્થા, તો કાળઝાળ ગરમીને લઈને હેલ્પ ડેસ્કની સાથે સાથે આરોગ્ય ડેસ્ક પણ શરૂ કરવામાં આવ્યું છે અને સાથે જ તમામ જ્યારે મતગણતરી છે તે પહેલા બેલેટ પેપરથી ગણતરી કરવામાં આવશે અને જે બાદ અલગ અલગ જે ચૌદ ચૌદથી પણ સત્તર જેટલા અઢાર તબક્કામાં અઢાર રાઉન્ડમાં આ મતગણતરી પૂર્વ બેઠકની જે આવેલી છે સાત, એ તમામ બેઠકોનું આજે અઢાર જેટલા રાઉન્ડમાં થવાનું છે અને સૌથી ઓછું દહેગામનું જે ચૌદ રાઉન્ડમાં જે મતગણતરી છે તે થવાની છે. મતગણતરી પહેલાંની તમામ જે ચૂંટણી અધિકારીઓ હોય છે તે પણ કાઉન્ટિંગ સેન્ટર ઉપર પહોંચી ચૂક્યા છે. સાત વાગે પણ મીડિયાને પણ પ્રવેશ આપશે, ત્યારે તમામ જે કેવા પ્રકારની તૈયારીઓ છે, કાઉન્ટિંગ સેન્ટરની પણ અત્યારે અંદર કેવી પ્રકારની હલચાલ હિલચાલ છે તેને લઈને પણ દ્રશ્ય છે તે જોવા મળશે. પરંતુ તે પહેલાંના જે વાત કરીએ ત્યારે તમામ સુરક્ષા વ્યવસ્થા અને સુરક્ષા બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે દેશભરની જનતા નો શું આ જનાદેશ છે, કોને જનતાએ પસંદ કર્યા છે તેનું ચિત્ર આજે સ્પષ્ટ થવાનું છે. તમામ ઉમેદવારોની જે મહેનત હતી અને એ જ મહેનતને લઈને કયા પ્રકારની મહેનત હતી, કયા પ્રકારનો જનતા હવે કયા નેતા પસંદ કરી રહી છે, આ દેશમાં કોણ રાજ કરશે તેની આજે મહત્વનો સૌથી મોટો દિવસ આજનો ચાર જૂન છે. પ્રીતિ.
બિલકુલ દિવ્યા, આપ અમારી સાથે જોડાયેલા જ રહેશો. બિલકુલ, અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમની આ બંને બેઠકો માટે આજે મતગણતરી થવા જઈ રહી છે. આમ તો કહેવાય કે અમદાવાદ પશ્ચિમની બેઠક હોય જે જે જ્યારથી અસ્તિત્વમાં આવી છે ત્યારથી ત્યાં ભારતીય જનતા પાર્ટીનું જ રાજ છે અને આ વખતે જે છે એ ઉમેદવાર બદલવામાં આવ્યા છે. ત્રણ વખત કિરીટ સોલંકીની ત્રણ વખત સાંસદ રહી ચૂકેલા કિરીટ સોલંકીની ટિકિટ આ વખતે જે છે કાપવામાં આવી હતી અને ખાસ હવે જ્યારે અમદાવાદ પશ્ચિમની બેઠક અને અમદાવાદ પૂર્વની વાત કરીએ કે જ્યાં હસમુખ પટેલને યથાવત રાખવામાં આવ્યા, તેમને પણ ટિકિટ આપવામાં આવી છે. એટલે કે આ વખતે આખરે આ અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની બેઠકો પર કોણ રાજ કરશે તે થોડીક વારમાં ખ્યાલ આવી જશે. ગુજરાતની પચીસ બેઠકો, પચીસ એટલા માટે કારણ કે સુરતમાં સુરેશ દલાલ બિનહરીફ સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા, જેના માટે જ સાત મેના રોજ પચીસ બેઠકો માટે જ મતદાન થયું હતું. અને ખાસ હવે દેશમાં કોની સરકાર બનશે તેનો ફેસલો બસ થઈ જશે. આજે આઠ વાગ્યે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે તમામ ઈવીએમના સીલ ખોલવામાં આવશે અને જનાદેશ આવશે કે આખરે કોણ બનાવે છે ગુજરાતમાં સરકાર, કોણ બનાવે છે દેશમાં સરકાર. પાંચસો ને બેતાલીસ બેઠકો માટે મતદાન થયું હતું અલગ અલગ રાજ્યો માટે અને જેમાં એકાવન પક્ષોએ જંપ લાવ્યું હતું. આઠ હજારથી વધુ ઉમેદવારો હતા. અસંખ્ય રેલીઓ, ઇન્ટરવ્યૂઝ અને પ્રચાર પ્રસાર બાદ આખરે તમામના મહેનતનું પરિણામ આજે આવવા જઈ રહ્યું છે. ગઈકાલે ચૂંટણી પંચે એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી ને જેમાં કહ્યું હતું કે દેશના ચોસઠ કરોડ અને વીસ લાખ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, જે પોતામાં એક રેકોર્ડ બનાવે છે, જેમાં એકત્રીસ કરોડ જેટલી મહિલાઓએ પણ મતદાન કર્યું હતું. એટલે કે આ વખતે જોવા જઈએ તો કોઈ પણ રાજ્યમાં સાહીઠથી બાસઠ ટકા સુધી જ મતદાન થયું છે, પરંતુ આ વખતે શાંતિપૂર્ણ રીતે સાત તબક્કામાં મતદાન યોજાયું છે, કોઈ પણ હિંસા નથી થઈ અને જે માટે ચૂંટણી પંચે પોતા તમામ મતદારોને, તમામ દેશવાસીઓને અભિનંદન પણ પાઠવ્યા હતા. જીત માટે બસો બોતેરનો આંક આખરે કોણ કરશે પાર તેના પર સૌની નજર. કોણ બનશે આપના મત વિસ્તારનો સાંસદ તેના પર સૌની મીટ મંડાયેલી છે. દિવ્યા સતત માહિતી આપી રહ્યા છે. દિવ્યા, અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની બેઠક માટે કઈ કઈ જગ્યાએ મતગણતરી હાથ ધરાનાર છે અને સૌથી પહેલા બેલેટ પેપર એટલે કે જે સરકારી કર્મચારીઓએ જે છે મતદાન કર્યું હોય છે તે ખોલવામાં આવશે, કેટલા વાગ્યાથી અને કેટલા ટેબલ, કેટલા રાઉન્ડમાં ઈવીએમની ગણતરી શરૂ થશે?
પ્રીતિ, આમ તો અમદાવાદ શહેરમાં પૂર્વ અને પશ્ચિમમાં પશ્ચિમમાં હંમેશા બીજેપીનો જ દબદબો રહ્યો છે. સાથે જો પૂર્વની વાત કરીએ તો હસમુખ પટેલ ઉત્તર ગુજરાતના પટેલ છે અને તેમનો પહેલેથી જ આ વખતે પણ જો તેમની જીત થાય છે તો હેટ્રિક તેમની કહીએ તો કોઈ નવાઈ નથી. સાથે જ હિંમતસિંહ પટેલ જે કોંગ્રેસના બી જે ઉમેદવાર છે તેઓ પણ દિગ્ગજ રહેલા છે અને સાથે જ પૂર્વ મેયર પણ રહી ચૂક્યા છે હિંમતસિંહ પટેલ. સાથે જ તેમને જે રોહન વર્મા દ્વારા જે ના પાડવામાં આવી હતી, રોહન ગુપ્તા દ્વારા, કે હું ઉમેદવારી પાછી ખેંચું છું, અને જે બાદ તેમને પસંદ કરવામાં આવ્યા હતા અને જે મતદાન કરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતનો ચહેરો પણ કહેવામાં આવે છે અને ઉત્તર ભારતીયો માટે પણ એક ખારો મોટો ચહેરો છે તેને પૂર્વ વિસ્તારમાં માનવામાં આવે છે. બંને દિગ્ગજો વચ્ચે ખરાખરીનો જંગ હતો પૂર્વમાં, જ્યારે પશ્ચિમમાં પણ નવો ચહેરો આ વખતે ઉમેરવામાં આવ્યો હતો અને અનુસૂચિત જનજાતિ માટેનો પણ સૌથી લોકપ્રિય ચહેરો જે છે તે માનવામાં આવે છે. અને પૂર્વ અને પશ્ચિમ એમ બંને બેઠકો ઉપર ખરાખરીનો જંગ હતો. સાથે જ અલગ અલગ જે વિધાનસભાની જે બેઠકો જે આવેલી છે તેનું પૂર્વ વિસ્તારમાં કાઉન્ટિંગ છે તે શરૂ કરવામાં આવશે. વહેલી સવારે આઠ વાગે બેલેટ પેપર પોસ્ટર બેલેટ પેપરથી આ મતગણતરી શરૂ કરવામાં આવશે, જે બાદ ઈવીએમથી ગણતરી છે તે શરૂ કરવામાં આવશે. સાત પૂર્વ લોકસભા બેઠકની આજે મહત્વની જે અલગ અલગ છવ્વીસ જેટલા રાઉન્ડ છે, જે ગાંધીનગર દક્ષિણ વિધાનસભાની તો સૌથી ઓછા રાઉન્ડ ચૌદ રાઉન્ડ એટલે કે બાપુનગરમાં ચૌદ રાઉન્ડમાં મતગણતરી થવાની છે. નરોડા, વટવા, બાપુનગર, નિકોલ, ઠક્કર બાપાનગર, દહેગામ, ગાંધીનગર દક્ષિણ વિધાનસભા ક્ષેત્રના કુલ એક હજાર આઠસો ચૌદ મતદાન મથકોના મતગણતરી આ એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે થવાની છે. તેના જ આ દ્રશ્ય ચુસ્ત બંદોબસ્ત, લોખંડી બંદોબસ્ત સાથે, સુરક્ષા વ્યવસ્થા સાથે અને થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા સાથે અધિકારીઓ પણ અંદર છે અને થોડીક વારમાં મતગણતરી છે તે શરૂ કરવામાં આવશે.
બિલકુલ,
જી પ્રીતિ.
બસ એટલે આઠ વાગ્યાનો સમય છે જ્યાં મતગણતરી શરૂ કરવામાં આવશે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમી બેઠક માટે તો મતગણતરી થશે, પરંતુ સાથે સાથે વડોદરા અને રાજકોટમાં પણ કેવી તૈયારી કરવામાં આવી રહી છે? કુણાલ અને મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, વડોદરા એવી બેઠક કે જ્યાં રંજનબેન ભટ્ટને બદલવામાં પણ આવ્યા હતા અને હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી હતી, તો સામા પક્ષે જસપાલસિંહ પઢિયાર પણ છે. વડોદરામાં કહેવાય કે કટોકટીનો ક્યાંક જંગ છે, ખરાખરીનો આ જંગ જોવા મળી રહ્યો છે. આઠ વાગ્યાથી મતગણતરીની શરૂઆત, કેવી વ્યવસ્થા ત્યાં?
અને કોંગ્રેસમાંથી જસપાલસિંહ પડિયાર કે જેઓ ક્ષત્રિય સમાજના છે અને જે ક્ષત્રિય સમાજના વોટ અંકે કરવા માટે જસપાલસિંહ પડિયારનું નામ આવ્યું, તો સામે રંજનબેનની ટિકિટ કાપીને જે રીતે ડોક્ટર હેમાંગ જોશીનું નામ જાહેર કરાયું ને ત્યારબાદ પ્રચાર ક્યાંક ધીમો શરૂઆતમાં રહ્યો, પરંતુ ત્યારબાદ ડેમેજ કંટ્રોલ થયું અને પછી પ્રચાર પ્રસાર શરૂ થયા. ત્યારે આજે મતગણતરી શરૂ થવાની છે. આઠ વાગે ઈવીએમના સીલ ખોલવામાં આવશે અને ત્યારબાદ મતગણતરી શરૂ કરવામાં આવશે. કુલ અઠ્ઠાણું ટેબલ મતગણતરી કેન્દ્ર પર રાખવામાં આવ્યા છે અને ઓગણીસ રાઉન્ડમાં આ મતગણતરી થવાની છે. વાઘોડિયા વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી તેમાં પણ ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસના કનુસિંહ ગોહિલ વચ્ચે ટક્કર જોવા મળી રહી છે. સો મીટર સુધી કોઈને પણ પ્રવેશ નથી આપવામાં આવતો. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ અહીંયા નિહાળી શકાય છે. ઇલેક્શન એજન્ટ અને ચૂંટણી સ્ટાફને જ અંદર એન્ટ્રી આપવામાં આવી રહી છે અને થ્રી લેયરમાં સુરક્ષા વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે અને અધિકારીઓ ફક્ત બે જ અધિકારીઓ એવા છે કે જેમની પાસે મોબાઈલ હોય, કોઈને મોબાઈલ પણ લઈ જવામાં નથી આવવા દેવામાં. સાથે સમગ્ર વિડીયોગ્રાફી થઈ રહી છે અને બાર કે એક વાગ્યા સુધીમાં જે પરિણામ છે કે મતદારોએ કોને પોતાના મત આપે તેનું પરિણામ પણ લગભગ આવી જશે તેવું હાલ માની લઈએ.
બિલકુલ, કે બાર વાગ્યાની આસપાસ જે છે એ ક્યાંક પરિણામ આવી જશે તેવી શક્યતા સેવામાં આવી રહી છે, કારણ કે દરેક જગ્યાએ લગભગ ઓગણીસ રાઉન્ડમાં આ ગણતરી થવાની છે. અમારી સાથે સુરતથી અત્યારે મનીષ પરમાર પણ જોડાઈ ગયા છે, પરંતુ પહેલા મયુરને પૂછી લઈએ. મયુર, રાજકોટની બેઠક પર સૌની નજર છે, કારણ કે ક્ષત્રિય આંદોલનની અસર જે છે રાજકોટ બેઠક પર જોવા મળી હતી, જેના જ કારણે જેટલી જોવા જઈએ એટલી મતદાનની ટકાવારી જોવા નથી મળી. લગભગ સત્તાવનથી અઠ્ઠાવન ટકા જેટલું જ મતદાન ત્યાં થયું હતું. ત્યારે રાજકોટમાં કેવો માહોલ અને શાંતિપૂર્ણ રીતે મતગણતરી થાય તે માટે કેવી વ્યવસ્થા?
બિલકુલ પ્રીતિ, રાજકોટની સૌથી વિવાદિત બેઠક જે છે તે રહી છે અને પાછળના આપને દ્રશ્યો બતાવીશ. મતગણતરી કેન્દ્રના કણકોટ ખાતે મતગણતરી જે છે તે કરવામાં આવશે. સવારે આઠ વાગ્યાથી ઈવીએમ અને પોસ્ટલ બેલેટ જે છે તે બંનેનું એકસાથે ગણતરી જે છે તે શરૂ કરશે. કણકોટની આ સરકારી ઇજનેર કોલેજ છે કે જ્યાં મતગણતરી કરવામાં આવશે. અઠ્ઠાણું ટેબલ ઉપર ઈવીએમની મતગણતરી જે છે તે શરૂ કરવામાં આવશે, જ્યારે સાત મતગણતરી હોલમાં સાત નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓ જે છે તે ફરજ બજાવવાના છે. કુલ એકસો ને ઓગણપચાસ રાઉન્ડ જે છે તેમની અંદર મતગણતરી કરવામાં આવનાર છે. એકોતેર રાજ્ય એટલે કે રાજકોટ ગ્રામ્યમાં સૌથી વધુ અઠ્યાવીસ રાઉન્ડ અને સૌથી ઓછા રાજકોટની દક્ષિણની મતગણતરી જે છે તે કરવામાં આવશે. પોસ્ટલ બેલેટ માટે અલગ અલગ બે કાઉન્ટિંગ હોલ રાખવામાં આવ્યા છે. કુલ સત્યાવીસ ટેબલ ઉપર પોસ્ટલ બેલેટની મતગણતરી જે છે તે કરવાની છે. બાર લાખ સાઠ હજાર અને સાતસો ને અડસઠ મતોની ગણતરી જે છે તે કરવામાં આવશે. અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોખંડી પોલીસ બંદોબસ્ત જે છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને તમામ જે ઇલેક્ટ્રિક ઉપકરણો જે છે તેમને બહાર લઈ જવાની, જે બહાર રાખવાની સૂચનાઓ જે છે તે કલેક્ટર દ્વારા આપવામાં આવી છે. કોઈ પણ ઇલેક્ટ્રિક ઉપકરણ અંદર લઈ જવાની મનાઈ ફરવામાં આવી છે. તપાસ કરીને ત્યારબાદ જ અંદર જે છે તે જવા દે છે. ઉલ્લેખનીય છે કે ભાજપ તરફથી પરસોત્તમ રૂપાલા અને કોંગ્રેસ તરફથી પરેશ ધાનાણી બંને જે નેતાઓ જે છે તેમની લડાઈ રાજકોટની અંદર હતી અને ક્ષત્રિય આંદોલન જે છે તેમનો પણ અસર જે છે તે જોવા મળી હતી. હવે થોડા ક્ષણોની અંદર જે ઈવીએમ ખુલશે ત્યારબાદ જ ખબર પડશે કે કોણ બાજી જે છે તે મારે છે.
બિલકુલ, કોણ બાજી મારે છે આખરે? પુરુષોત્તમ રૂપાલા આટલા વિરોધ પછી પણ જીત મેળવે છે કે પછી પરેશ ધાનાણી થઈ રહ્યા થઈ રહ્યા છે વિજેતા? હિરેન પણ ગાંધીનગરથી જોડાઈ ગયા છે. જી હિરેન.
જો આજે એક ઐતિહાસિક દિવસ છે. દેશમાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર બનવા જઈ રહી છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન છે, નિશ્ચિત છે. જે રીતે લોકોમાં ઉત્સાહ છે અને જે રીતે મતદાન થયું છે, આજે જેમ જેમ મતગણતરી થશે અને દિવસ જેમ જેમ આગળ વધશે તેમ તેમ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. પરંતુ એક વાત બહુ સ્પષ્ટ છે કે આજ સુધી ન મળી હોય તેવી રેકોર્ડ બ્રેક માર્જિન સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવા જઈ રહ્યો છે.
આ વખતની ચૂંટણીમાં એ પણ જોવા મળ્યું સમગ્ર દેશભરની અંદર કે સિંગલ વેવ એનડીએ એલાયન્સ થયું આખું અને ભારતીય જનતા પાર્ટી આમ સામે રહી, પરંતુ ક્યાંક ભાજપને પણ આ વખતે મહેનત વધારે કરવી પડી એ પ્રકારની સ્થિતિ દેખાઈ ગઈ.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ દરેક ચૂંટણીને ગંભીરતાથી લઈને મહેનત કરતો હોય છે અને એ જ સ્પિરિટ સાથે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માન્ય અમિતભાઈ સાહેબના નેતૃત્વમાં અમે ચૂંટણી લડ્યા છીએ અને ગુજરાતની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી તમામ બેઠકો ત્રીજી વખત અમે જીતવા જઈ રહ્યા છીએ અને ગાંધીનગર લોકસભા એ આજ સુધી ન મળી હોય તેવી રેકોર્ડ બ્રેક લીડ સાથે માન્ય અમિતભાઈ શાહ સાહેબ આ ચૂંટણી જીતવા જઈ રહ્યા છે.
પણ જે ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો કે તમામ બેઠકો પાંચ લાખ પ્લસથી જીતશે, ગાંધીનગર અને નવસારીને છોડતા કઈ બેઠકો લાગે છે કે તમે પાંચ લાખ પ્લસ ત્યાં જઈ શકો એવી સ્થિતિ આજની દ્રષ્ટિએ છે?
ખૂબ મોટી લીડ સાથે જગ્યા નથી. આપણે બપોર સુધીમાં ચિત્ર સ્પષ્ટ થશે, પરંતુ આજ સુધી ન મળી હોય તેવી રેકોર્ડ બ્રેક માર્જિન સાથે ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતવા જઈ રહ્યું છે.
આભાર. તો માર્જિન વધુ મળે અને રેકોર્ડ બ્રેક સીટો સાથે કેન્દ્રમાં ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટીની સરકારનો દાવો ભાજપના નેતાઓ કરી રહ્યા છે.
બિલકુલ
આઠ વાગે ગણતરી શરૂ થાય તે પહેલા જ ગાંધીનગર લોકસભા મત વિસ્તારની જે ગણતરી છે ત્યાં ભાજપના નેતાઓની આવવાની શરૂઆત ચૂંટણી એજન્ટ તરીકે થઈ ચૂકી છે.
બિલકુલ મનીષ, ભલે જોવા જઈએ તો સુરતની બેઠક ભલે બિનહરીફ મુકેશ દલાલ ત્યાં સાંસદ બની ચૂક્યા છે, પરંતુ નવસારીની બેઠક એવી કે જેણે એક રેકોર્ડ બનાવ્યો હતો સૌથી વધુ માર્જિનથી જીતવાનો, કારણ કે ત્યાં સી આર પાટીલ મેદાનમાં છે અને ફરી એક વખત તેમને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે નવસારીમાં કેટલીક સુરતની વિધાનસભા બેઠકોનો પણ સમાવેશ થાય છે, એટલે કે સુરતનો પણ કેટલોક ભાગ આવે છે. ત્યારે ખાસ આ તમામ બેઠકો પર કેવી વ્યવસ્થા કરવામાં આવી છે મતગણતરી માટે?
જી બિલકુલ, વાત કરીએ તો નવસારી બેઠક એવી છે જ્યાં ભારતમાં સૌથી વધુ લીડ મેળવનારી આ બેઠક છે. સી આર પાટીલે ગત ટર્મમાં જંગી બહુમતથી, જે કહેવાય કે સૌથી વધુ મતથી આ બેઠક જીતી હતી. ત્યારે આ વખતે પણ માનવામાં આવે છે કે જે ભારતમાં સૌથી વધુ બેઠ જે મત જીતવાની જો બેઠક હોય તો એ ગાંધીનગર છે અને નવસારી છે. ખુદ સી આર પાટીલે દાવો કર્યો હતો કે તેઓ દસ લાખ જે મતથી જીતશે, પરંતુ જે રીતના માહોલ જે રહ્યો હતો, સામે જે કોંગ્રેસના નૈષધ દેસાઈને ટિકિટ આપવામાં આવી હતી, જે રીતના વોટિંગ થયું હતું, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તા નહીં હોવાના કારણે અને જે કહેવાય કે લોકોમાં નીરસ વોટિંગ દેખાયું હતું, ત્યારે ભાજપે છે તે ખોબલે ને ખોબલે જે વોટિંગ કરાવ્યું હતું. એટલે જે રીતના નવસારી બેઠક છે તે માનવામાં આવે છે કે જે રીતના સૌપ્રથમ વાત કરીએ તો ભારતમાં સૌથી વધુ છ લાખથી વધુની લીડથી આ બેઠક સી આર પાટીલે કબજે કરી, ત્યારે ફરી એકવાર દાવો કરવામાં આવી રહ્યો છે કે સૌથી વધુ લીડ મેળવનારી બેઠક છે તે આ હોય છે. નવસારીમાં હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે નવસારી લોકસભાની જે રાઉન્ડ છે તે એકસો ત્રેપન રાઉન્ડ લેવામાં આવશે. સૌથી વધુ ઓગણચાલીસ રાઉન્ડ છે તે એકસો ને અડસઠ ચોર્યાસી બેઠકના છે. આ ચોર્યાસી બેઠક છે તે સુરત લોકસભા સુરતમાં આવે છે અને કેટલી જે છ જેટલી જે કહેવાય કે વિધાનસભા છે તેને આવરી લેવામાં આવે છે. એટલે સૌથી જે વધુ બેઠકમાં જે જીતનો જે કહેવાય કે દાવો કરવામાં આવી રહ્યો છે તે નવસારી અને ગાંધીનગરનો કરવામાં આવ્યો છે. ત્યારે હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સૌપ્રથમ બેલેટ પેપરથી જે કહેવાય કે બેલેટ પેપર ખુલશે અને ત્યારે જે મતપેટી ખુલશે, ત્યારે હવે જોવું રહ્યું કે જે જે બેઠક હતી ગત ટર્મમાં તે સૌથી લીડ મેળવનારી જે બેઠક હતી અને આ વખતે તેનું પરિણામ કઈ રીતના આવે છે. જે રીતના માહોલ હતો, જે માહોલ સર્જાયો હતો વોટિંગને લઈને, ક્યાંક ને ક્યાંક જે કાર્યકર્તાઓમાં ઉત્સાહ દેખાયો હતો અને નવસારીમાં મહારેલી પણ દેખાઈ હતી. રેલીના દિવસે જે કહેવાય કે નામાંકનના આગલા દિવસે હજારોની સંખ્યામાં જે લોકો જ સ્વયંભૂ જોડાયા હતા. સાથે જ વાત કરીએ તો કોંગ્રેસના જે કહેવાય કે વોટિંગના દિવસે ગણ્યા ગાંઠિયા લોકો દેખાયા હતા. એટલે આ જે બેઠક છે તે સૌથી વધુ મતથી જીતાય તેવો દાવો કરવામાં આવે છે અને હવે ટૂંક સમયમાં જ આ બેઠક પર જે જેનું ભવિષ્ય છે તે ખુલશે. જી.
બિલકુલ, એટલે કે કહેવાય કે વડોદરા હોય, રાજકોટ હોય, ગાંધીનગર હોય કે પછી નવસારી બેઠક હોય, આ તમામ બેઠકો પર તૈયારીઓ કરવામાં આવી રહી છે અને કહેવાય કે બસ હવે થોડીક જ વારમાં, એટલે કે લગભગ હવે એક કલાક અને પિસ્તાલીસ મિનિટ જેટલો સમય બાકી છે અને મતગણતરીની શરૂઆત થશે અને ત્યારબાદ ધીરે ધીરે ખ્યાલ આવી જશે, કારણ કે પોસ્ટલ બેલેટની મતગણતરી અને ત્યારબાદ જ્યારે ઈવીએમ ખુલશે ત્યારે સૌથી ઝડપી અને સૌથી સચોટ પરિણામ આપ માત્ર ને માત્ર સંદેશ ન્યૂઝ પર જોઈ શકશો કે આખરે ગુજરાતની આ પચીસ બેઠકો પર શું ફરી વખત હેટ્રિક જોવા મળશે, કારણ કે એક બેઠક તો ભારતીય જનતા પાર્ટી પોતાના નામે કરી ચૂકી છે, પરંતુ છેલ્લા બે ટર્મથી એટલે કે બે હજાર ચૌદની વાત હોય કે બે હજાર ઓગણીસની વાત હોય, આ છવ્વીસે છવ્વીસ બેઠક પર ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. ફરી એક વખત હેટ્રિક મારવાનો સમય આવશે કે પછી કોંગ્રેસના ફાળે એક બે બેઠક જશે તે જોવાનું રહ્યું. ત્યારે ગોધરા અને પંચમહાલથી આખરે મતગણતરીની કેવી તૈયારીઓ ચાલી રહી છે, હર્ષદ મહેરા અમારી સાથે જોડાઈ ગયા છે. હર્ષદ, આ બેઠક ખૂબ જ મહત્વની, કેવી તૈયારીઓ જ્યારે આઠ વાગ્યાથી કાઉન્ટિંગ શરૂ થશે?
જી પૃથ્વી, ચોક્કસથી લોકસભા પંચમહાલની વાત કરીએ તો પંચમહાલ જિલ્લાની ગોધરાની આ છબનપુર કોલેજ છે, જ્યાં મતગણતરી સેન્ટર છે. અહીંયા ઈવીએમ મૂકવામાં આવેલા છે અને બરાબર આઠ વાગે આ ઈવીએમ ખુલશે, સાથે સાથે પોસ્ટલ બેલેટ ખુલશે. અને અત્યારે હાલ તો જે દ્રશ્ય આપને લાઈવ બતાવી રહ્યો છું તેની અંદર જે મતદાન ગણતરી માટેનો જે સ્ટાફ છે એ સ્ટાફ અંદર એન્ટ્રી કરી રહ્યો છે. બરાબર ચુસ્ત બંદોબસ્ત સાથે પોલીસના મિત્રો જે જે સ્ટાફ છે સ્ટાફની તપાસ કરીને અંદર પ્રવેશ આપી રહ્યા છે. બરાબર આઠ વાગે ઈવીએમ ખુલશે, સાથે સાથે પોસ્ટલ બેલેટનો પણ ગણતરી થશે અને અગિયાર લાખ ત્રીસ હજાર જેટલા જે મતદારોએ મતદાન જે કર્યું છે એ મતદારને મતદાનની મતદારોની ગણતરી હાથ ધરાશે અને આઠ વાગે બરાબર ચોક્કસથી પોસ્ટલ બેલેટ અને ઈવીએમ ના મતદારો મતોનું ગણતરી શરૂ થઈ જશે અને લગભગ બપોરે દોઢ વાગ્યા સુધીમાં જે તે પરિણામ નક્કી થઈ જશે એવું માનવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ તો મતદાન ગણતરી માટેના જે સ્ટાફ છે સ્ટાફની એન્ટ્રી શરૂ થઈ રહી છે. આપ જોઈ શકો છો એન્જિનિયરિંગ કોલેજ છે, એન્જિનિયરિંગ કોલેજ પર આ મતદાન ગણતરી શરૂ થવાની થોડી વાર છે. થોડી ક્ષણોની અંદર અહીંયા મતગણતરીની પ્રક્રિયા સ્ટાફ અંદર જતા શરૂ થઈ જશે. જી પ્રીતિ.
બિલકુલ, એટલે કે સ્ટાફ અંદર જઈ રહ્યો છે અને હવે થોડીક જ વારમાં મતગણતરીની શરૂઆત થઈ જશે અને ક્યાંક દરેકે દરેક જગ્યાએ અલગ અલગ કોલેજોમાં જ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં અત્યારે સ્ટાફ અંદર જઈ રહ્યો છે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જોવા જઈએ તો બંદોબસ્તની વચ્ચે વચ્ચે સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ જે રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો હતો તેના વચ્ચે એ પણ જાહેર કર્યું હતું કે આ વખતે જીત બાદ વિજય સરઘસ નહીં કાઢવામાં આવે, કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરવામાં આવે, પરંતુ સાથે જ કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ જોવા મળતો હોય છે તેને લઈને અત્યારે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. મનીષ અમારી સાથે જોડાયેલા છે. મનીષ, સી આર પાટીલ નૈષધ દેસાઈ વચ્ચે આ સીધો જંગ છે, પરંતુ જોવામાં આવી રહ્યું છે કે સતત છ ટર્મથી જીતેલા સી આર પાટીલ આ વખતે ફરી એક વખત જીત મેળવે તેવી શક્યતાની વચ્ચે અત્યારે ખાસ ત્યાં કેવો માહોલ છે મતગણતરી કેન્દ્ર ઉપર? તો ખાસ ભારતીય જનતા પાર્ટી મોટા માર્જિનથી જીતશે તેવી પહેલાથી જ વિશ્વાસ વ્યક્ત કરી ચૂક્યા છે. એમાં પણ જે મહત્વના સમાચાર, સાબરકાંઠાના જે ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, તેમણે ખાસ એક વિશ્વાસ વ્યક્ત કર્યો કે વધુમાં વધુ માર્જિનથી આ બેઠક જીતવી છે. અને જ્યારથી જ લોકસભાની ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કહેતા આવ્યા છે કે દરેકે દરેક બેઠક પાંચ લાખની વધુ લીડથી જીત મેળવવામાં આવશે. હવે કેટલી લીડ મળે છે, કારણ કે આ વખતે વોટિંગ પણ પ્રમાણમાં ઓછું થયું છે, ક્ષત્રિય આંદોલનની અસર હોય, સાથે સાથે ગુજરાતમાં જે દિવસે પચીસ બેઠકો માટે મતદાન થયું હતું એ દિવસે હીટવેવની અસર પણ હતી, ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન ગયું હતું, જેના કારણે ગરમીના કારણે મતદાન આ વખતે ઓછું પણ થયું હતું. તેની અસર સીધી જ વોટિંગ પર ક્યાંક જોવા મળશે.
પરિણામ પર. હિરણ ગાંધીનગરથી અમારી સાથે જોડાયેલા છે. ગાંધીનગરમાં પણ એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સૌથી વધુ લીડથી આ બેઠક જીતવામાં આવશે. હિરેન, અમિત શાહ સોનલ પટેલ વચ્ચે સીધો જંગ, પરંતુ પ્રબળ શક્યતા કે અહીંયા વધુ લીડથી અમિત શાહ, કે જે કેન્દ્રીય ગૃહમંત્રી છે, જીતશે, બીજી વખત પણ જીતશે. ત્યારે કેવો માહોલ મતગણતરીને લઈને?
જો સ્વાભાવિક રીતે ગુજરાતની અંદર બે બેઠકો માત્ર એવી છે કે જેમાં સૌથી વધુ લીડ ભારતીય જનતા પાર્ટી મેળવી શકે એ પ્રકારની સ્થિતિ છે, જેમાં એક ગાંધીનગર અને એક નવસારી લોકસભા, આ બંને બેઠકો છે. એ બેઠકો પર એડી ચોટીનું જોર રાજકીય પક્ષો એટલે ખાસ ભારતીય જનતા પાર્ટીએ લગાવ્યું છે. ગાંધીનગરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ બીજી વખત અહીંયાથી સાંસદ તરીકે તેઓ પોતાની ઉમેદવારી અહીંયાથી કરી છે અને આ બેઠક ઉપર સૌથી વધુ માર્જિન સાથે એટલે કે દસ લાખ કરતાં પણ વધુ બેઠકોથી ભારતીય જનતા પાર્ટી જીતી શકે એ પ્રકારની દાવો ભાજપે કર્યો છે. ઓવરઓલ જો ચૂંટણી પ્રચારની દ્રષ્ટિએ પણ જોઈએ તો જે સ્થિતિ અત્યાર સુધી ભાજપ અને કોંગ્રેસ આ બંને પક્ષો વચ્ચે રહી છે એ જોતા લાગે છે કે મોટા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી આ બેઠક ઉપર જીતે તેવી પ્રબળ શક્યતા દેખાઈ રહી છે. પાંચે આ લોકસભા વિસ્તાર મત વિસ્તારની અંદર આવતી તમામ સાત વિધાનસભાઓ છે, એ સાત વિધાનસભાઓમાં ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભામાં પણ પોતાના જીત હાંસલ કરી હતી અને એટલા જ માટે શહેરી વિસ્તાર પણ અમદાવાદ અને ગાંધીનગરનો શહેરી વિસ્તાર આ ગાંધીનગર લોકસભા મત વિસ્તારની અંદર આવે છે અને એ જ વધુ માર્જિન ભારતીય જનતા પાર્ટીને આપે તેવી શક્યતાઓ પ્રબળ દેખાઈ રહી છે. કોંગ્રેસે પણ આ બેઠક ઉપરથી નથી જ જીતવાના એ પ્રકારની તૈયારી સાથે ઉમેદવાર મેદાન પર ઉતારી અને ચૂંટણી પ્રચાર લગભગ નહિવત કહી શકાય એ પ્રકારનો પ્રચાર કર્યો હતો અને એટલા જ માટે ઓવરઓલ જોઈએ તો નવ લાખ કરતાં પણ વધુ મતોથી આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી આગળ વધે તેવી સ્થિતિ અત્યારની દ્રષ્ટિએ દેખાઈ રહી છે. સરકારી કર્મચારીઓ હોવા છતાં પણ આ બેઠક ઉપર વર્ષોથી ભારતીય જનતા પાર્ટી છે એ ગાંધીનગર બેઠક જીતે છે. તત્કાલીન નાયબ મુખ્યમંત્રી અટલ બિહારી વાજપેયી, નાયબ વડાપ્રધાન અટલજી પણ અહીંયા બેઠક ઉપરથી લડી ચૂક્યા છે, એલ કે અડવાણી પણ આ બેઠક ઉપરથી લડી ચૂક્યા છે અને ત્યારબાદ હવે અમિત શાહ આ બેઠક ઉપરથી તેઓ લડે છે અને ફરીથી ભાજપે આ બેઠક ઉપરથી જ પોતાની જીતનો વિશ્વાસ છે તે વ્યક્ત કર્યો છે. કેન્દ્રમાં પણ કેન્દ્ર સરકારમાં સૌથી મહત્વની જે જગ્યાઓ હોય તો એમાં ગાંધીનગર લોકસભા મત વિસ્તારના સાંસદ તરીકે અમિત શાહ પણ કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે અત્યારે ત્યાં જવાબદારી નિભાવી રહ્યા છે અને એટલે જ ભાજપે પણ અહીંયા એડી ચોટીનું જોર, ભલે અમિત શાહ ઉમેદવાર તરીકે નહોતા આવ્યા પરંતુ ભાજપના તમામ કાર્યકર્તાઓ અને ધારાસભ્યોએ આ બેઠક ઉપર પ્રચાર કરી અને આ બેઠક દસ લાખ જેટલી લીડથી જીતી શકાય એ પ્રકારની તૈયારીઓ કરી છે.
જી
બે થી ત્રણ કલાકની અંદર એનું પરિણામ જોવા મળશે.
બિલકુલ, બે થી ત્રણ કલાકમાં જ આ પરિણામ આવી જશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્યાંથી જીત મેળવે, પ્રબળ જીત મેળવે તેવી પૂરેપૂરી શક્યતા સેવામાં આવી રહી છે, કારણ કે આ વખતે અમિત શાહે ગાંધીનગરમાં જોરશોરથી પ્રચાર કર્યો.
आशीर्वाद और आपका दुआ हमारा साथ रहना चाहिए, बस इसी का उम्मीद है हम आप हमको आपसे।
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మేడం? ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Hyderabad parliament
I think today winning is more important. In spite of all the discrepancies ఏవేవైతే జరిగాయో మే పదమూడు తారీఖు, అవి జరిగిన తర్వాత కూడా న్యాయం గెలవాలి అని కోరుకుంటున్నాం. న్యాయంగా న్యాయంగా.
તો બિલકુલ જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, કારણ કે આજે પાંચસો બેતાલીસ બેઠકો માટેની આ મતગણતરી થવાની છે. હા, ગાંધીનગરથી તો આપણે માહિતી મેળવી, પરંતુ સાથે સાથે નવસારી બેઠક પર કે જ્યાં સી આર પાટીલ નૈષધ દેસાઈ વચ્ચે સીધું આ જંગ છે. નવસારી બેઠક પર પણ જો જોવા જઈએ તો સી આર પાટીલે રોડ શો, રેલીઓ અને સાથે સાથે પ્રચાર પ્રસાર કર્યો હતો, અનેક જનસભાઓને સંબોધી હતી. ન માત્ર પોતાની જ બેઠક ઉપર પરંતુ સાથે સાથે અન્ય બેઠકો માટેની પ્રચાર પ્રસારની જવાબદારી પણ તેમની લેવામાં આવી હતી. અને સાથે જેમ કહેવાય છે કે જેમ દેશના ચાણક્ય કહેવાય છે, ચૂંટણીના ચાણક્ય અમિત શાહ, તેવી જ રીતે ગુજરાતની જવાબદારી જે છે એ સી આર પાટીલના શિરે છે. અને એમણે જ ખાસ દાવો કર્યો હતો કે દરેકે દરેક બેઠક જે છે એ પાંચ લાખની વધુ લીડથી જીતવામાં આવશે. આજે ગુજરાતની પચીસ બેઠકો માટે તો મતગણતરી થશે, પરંતુ સાથે સાથે ગુજરાતમાં જે વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેનું પણ આજે મતગણતરી થવાની છે, તેનું પણ પરિણામ આજે આવશે. મનીષ અમારી સાથે જોડાયા છે, જે સતત નવસારી બેઠકના લોકસભા બેઠકની મતગણતરીની જાણકારી આપી રહ્યા છે. મનીષ, જોવા જઈએ તો સી આર પાટીલ જ્યારથી નવસારી બેઠક અસ્તિત્વમાં આવી ત્યારથી સતત સી આર પાટીલ જે છે એ અહીંયા જીતતા આવ્યા છે. આ ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ સી આર પાટીલની પરંપરાગત બેઠક કહીએ તો પણ અતિશયોક્તિ ન કહેવાય. તો સામા પક્ષે નૈષધ દેસાઈ છે કે જેમણે પ્રચાર પ્રસારમાં એટલું ધ્યાન ના આપ્યું, પરંતુ પોતાનું એક આખું મેકઓવર કર્યું હતું. તેઓ ગાંધીજીના મેકઅપમાં જ જોવા મળતા હતા દરેક જગ્યાએ પ્રચાર માટે. ત્યારે ખાસ દોઢ કલાક જેટલો સમય બાકી છે મતગણતરીને લઈને, ત્યારે આ બેઠક અંગે શું કહેવું છે કે આખરે સી આર પાટીલ કેટલી વધુ લીડથી જીતી શકે છે, શું પોતાનો જ રેકોર્ડ તોડી શકે છે કે કેમ?
જી બિલકુલ, વાત કરીએ જ્યારથી નવસારી લોકસભા અસ્તિત્વમાં આવી છે ત્યારથી ત્રણ ટર્મથી સી આર પાટીલ છે તે જંગી બહુમતી જીતી રહ્યા છે અને તેમાં પણ જે લાસ્ટ ટર્મ હતી ત્યારે છ લાખથી વધુની લીડથી જીત્યા હતા અને દેશમાં તેમણે રેકોર્ડ પણ બનાવ્યો હતો. આ વખતે દાવો કરવામાં આવ્યો હતો કે દસ લાખથી વધુની લીડ સાથે સી આર પાટીલ જીતશે. એરી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું, સભા કરવામાં આવી હતી, સીએમને બોલાવવામાં આવ્યા હતા. જે વાત કરીએ તો જે નામાંકન કરવાના દિવસ હતો તે તે વખતેની જ વાત કરીએ તો સી આર પાટીલે જંગી એક રેલી કરી હતી, હજારો લોકોની સંખ્યામાં લોકો આવ્યા હતા. નવસારી બેઠકની વાત કરીએ તો સીધી જે જંગ છે તે કોંગ્રેસના નૈષધ દેસાઈ સાથે હતી, પરંતુ જે નૈષધ દેસાઈ છે ક્યાંક ને ક્યાંક તેમના કાર્યકર્તાઓની કમી અને જે કહેવાય કે નેતાઓની કમી, નૈષધ દેસાઈ માટે કોઈ સ્ટાર પ્રચારક છે તેમણે પ્રચાર પણ નહીં કર્યો હતો. નૈષધ દેસાઈ છે તે ગાંધીજીના રૂપમાં આવ્યા હતા અને પોતે જ એકલ દુકલ લોકો સાથે ફરતા દેખાયા હતા.
જે કહેવાય કે આરોપ પણ મૂકવામાં આવ્યા હતા કે કોંગ્રેસના કાર્યકર્તા અને કોંગ્રેસના નેતા છે તે જે નૈષધ દેસાઈ માટે છે તે પ્રચાર નથી કરી રહ્યા, અને જે કહેવાય કે સી આર પાટીલ છે તેના જે કાર્યકર્તા હોય કે પછી બૂથ લેવલના કાર્યકર્તા હોય, તમામે તમામ લોકો છે તે એરી ચોટીનું જેલ જોર લગાવી દીધું હતું. નવસારી બેઠકની વાત કરીએ તો જે કહેવાય કે કેટલીક જે લોકસભા છે તે સુરતની લોકસભા છે તે નવસારી બેઠકમાં પણ આવે છે. નવસારી જે કહેવાય કે જે સી આર પાટીલનું પ્રભુત્વ છે, વ્યક્તિત્વ રીતે પણ પોતે જે કહેવાય કે વોટ લેવાની જે કહેવાય કે ક્ષમતા રાખે છે. સાથે જ જે નરેન્દ્ર મોદીની જે જે યોજનાઓ છે તે યોજનાઓ ઠેર ઠેર તેમણે પહોંચાવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે લીડની વાત કરીએ તો જે રેકોર્ડ તેમણે બનાવ્યો હતો, છ લાખથી વધુનો રેકોર્ડ બનાવ્યો હતો અને ગુજરાતની એવી બે બેઠક છે જ્યાં સૌથી વધુ લીડથી જીતનારી બેઠક હોય તો એક નવસારી છે અને બીજી જે કહેવાય કે ગાંધીનગર છે. ત્યારે હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે હવે જોવું રહ્યું કે સી આર પાટીલ છે તે જે તેમનો તેમનો જ રેકોર્ડ તોડે છે, પરંતુ જે રીતનો માહોલ રહ્યો હતો, ક્યાંક ને ક્યાંક વોટિંગ થયું હતું અને કોંગ્રેસના જે વોટર્સ છે તે વોટિંગ કરવા આ વખતે નહીં નીકળ્યા, નીરસ દેખાયું હતું, પરંતુ ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહ દેખાયો હતો અને બૂથ લેવલથી લઈને તમામ જે કાર્યકર્તા છે તે સી આર પાટીલને જીતાડવા માટે એરી ચોટીનું જોર લગાવી દીધું હતું. ત્યારે દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતની સૌથી વધુ લીડ મેળવતી સીટ છે તેમાં નવસારી લોકસભામાંથી સી આર પાટીલ છે તે ફરીથી જીત મેળવવા જઈ રહ્યા છે અને તેમાં પણ સૌથી વધુ લીડથી જીત મેળવશે તેવું જે માહોલ છે તે દેખાઈ રહ્યો છે.
બિલકુલ
જી.
બિલકુલ, સૌથી વધારે લીડથી જીત મેળવશે કે કેમ તે પર જોવાનો સમય છે, કારણ કે બસ આઠ વાગ્યાના ટકોરે મતગણતરીની શરૂઆત થશે. પણ એ પણની અપડેટ આપતા આવતા રહીશું ને.